પાલિકાની વડી કચેરી ખાતે સ્થાયી સમિતિની બેઠક મળી અને આ સ્થાયી સમિતિની બેઠકમાં રજૂ કરવામાં આવેલા તમામ કામોને મંજૂર કરવામાં આવ્યા છે. અલગ અલગ વિભાગના 11 કામો સ્થાયી સમિતિની બેઠકમાં રજૂ કરવામાં આવ્યા હતા. એ તમામ 11 કામોને મંજૂરી આપી દેવામાં આવી છે. અલગ અલગ ખાતાઓ, પાણી પુરવઠા વિતરણ શાખા, ગટર અને ડ્રેનેજ પ્રોજેક્ટને લઈને વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, એ સિવાય મિકેનિકલ ખાતું, ટુરિસ્ટ શાખા, આ તમામ અલગ અલગ વિભાગના જે કામો છે તેને લઈને મ્યુનિસિપલ કમિશનર દ્વારા દરખાસ્ત કરવામાં આવી હતી, એક દરખાસ્ત મોકલવામાં આવી હતી. ચર્ચાના અંતે આ તમામ 11એ 11 કામોને સ્થાયી સમિતિની બેઠકમાં મંજૂરી આપવામાં આવી છે. વધુ માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી છે.
આજે સ્થાયી સમિતિની બેઠકમાં કુલ 11 દરખાસ્તો ચડાવવામાં આવી હતી. બધી દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે. દરખાસ્તની વાત કરીએ તો વોર્ડ નંબર 12માં કૈલાસ શિખરથી પાદરા રોડ સુધી જે વાસણા બાંકો રોડ છે, જે મેશનરી વર્કથી બનેલો છે, ઘણી જગ્યાએ જર્જરિત છે. આશરે 300 મીટર એરિયામાં 12.51% ઓછાના ખર્ચે લગભગ 4 કરોડ 16 લાખના ખર્ચે આ ચેનલ પાકી આરસીસીની બનાવવાની, એટલે બંને દિવાલો, બોટમ અને સ્લેબ, આ કામને મંજૂરી આપવામાં આવી છે 12.51% ઓછાના ભાવપત્રકને. વોર્ડ નંબર 9માં જે પાણીની નળિકાનું નિભાવણીનું કામ છે, એનું ઓરિજિનલ ઇજારામાં 20 લાખનું એક્સટેન્શન માગવામાં, જેને મંજૂર કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર 10માં 30 લાખનું એક્સટેન્શન માગવામાં આવ્યું હતું, એને પણ મંજૂર કરવામાં આવ્યું છે. એવી જ રીતે વોર્ડ નંબર 11માં 30 લાખનું એક્સટેન્શન માગવામાં આવ્યું હતું, એને પણ મંજૂર કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર 12માં 10 લાખનું એક્સટેન્શન અને વોર્ડ નંબર 8માં 30 લાખ રૂપિયાનું એક્સટેન્શન પાણી નળિકાના નિભાવણીના કામ માટે મંજૂર કરવામાં આવ્યું છે. આ તમામ ઇજારા જૂના ઇજારા 10% માઇનસના, માઇનસ 10%ના ભાવના હતા. મિકેનિકલ ખાતા દ્વારા જે ત્રણ કાસો છે મુખ્યત્વે, ખાસ કરીને ભૂખી કાસ, મસિયા કાસ અને રૂપારેલ કાસ, એના અમુક દુર્ગમ વિસ્તારોમાં ફ્લોટિંગ જેસીબી એટલે કે ડ્રેન માસ્ટર ક્લીનટેક કંપનીનું જે ગઈ વખતે પણ વાપર્યું હતું, એને પણ આ વખતે 28,80,000 વત્તા જીએસટીના ભાવે 2 મહિના માટે જરૂર જણાય એ પ્રમાણે શિફ્ટ પ્રમાણે પૈસા ચૂકવવાનો જે દરખાસ્ત આવી તેને મંજૂરી આપવામાં આવી છે. પશ્ચિમ ઝોનમાં એક વર્ષ માટે નવીન ડ્રેનેજ નળિકા દુરસ્તી સાથેનું જે કામ હતું એમાં 4 કરોડની નાણાકીય મર્યાદાનો વધારો માગવામાં આવ્યો હતો, એના બદલે ફેરફાર કરી અને 2 કરોડની નાણાકીય મર્યાદા મંજૂર કરવામાં આવી છે. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા જે પશ્ચિમ ઝોનમાં 80-20માં આરસીસીના રોડ બનાવવાના છે, એના ઇજારામાં એક્સટેન્શન માટે 5 કરોડ રૂપિયા માગવા માટે 5 કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. જનસંપર્ક વિભાગ દ્વારા જે એક્સ્ટ્રા કામ થયેલું છે ફોટોગ્રાફર વિડીયોગ્રાફી માટેનું, એ કામને મંજૂર કરવામાં આવ્યું છે અને આ કામ પેટે જે કોઈ વધારાનું પેમેન્ટ છે એ કરવામાં આવશે. 31,42,643 રૂપિયાના પેન્ડિંગ બિલ છે તેને મંજૂર.